એ કાંઈ નથી, આ ભૂરાની વાતો આવે અહીંયા ભડાકા હોય, આમાં થોડી સારી વાતો હોય.
हेलो गाइस, चैनल में नए हो तो लाइक करें, शेयर करें, सब्सक्राइब।
તો લગ્ન પછી પંદરમે દિવસે એ આવ્યો મારી વાડીએ, પાછો તોતડું બોલે. તો વાડીએ બેઠો હતો, આવ્યો આમ ઓલવાઈ ગયેલા ફાનસ જેવું મોઢું. હવે સાહેબ લગ્નના પંદરમે દિવસે આવો આવો અણહરો થઈને આવે એટલે આપણે છે ઓલું થાય. મેં આય ભૂરા આવે, મને ત્યાં હું આવે આવું થલું તલાય. મેં કીધું તો તમે કહેતા હતા કે આ ન કરાય, એ નહીં, એ તો બરાબર થયું. હું કહું તો એ બરાબર થયું ને આવું શું કરાય ભૂરા, મને આમાં હળ નથી હોતી કાંઈ. મને તે એ નહીં માયાભાઈ, આવા ધંધા ન તરાય. પણ મેં ભૂરા મેં કહેતા હતા કે ન પરણાય ન, એટલે એ નહીં, એ નથી વાત, એ બરાબર થયું. હું અટવાનો કે એ બરાબર થયું ને પાછો તો પણ સે હું કે ને મેં કીધું, મને કે હું તે આ ધંધા તરાય માયાભાઈ. ઘરે ત્રણ દીતા માયાભાઈ ગમતું જ નથી, બધું ઉદ ઉદ જ લાગે. બતો બતોના લેમ્પ કર્યા, ફોકસ લાગ્યું છે હતી. લગ્ન વાતની જે ભાડે લાવ્યા ને આપણે દેવા નથી ગયા, એટલે અંજવાળા કરીને તો અંધારું જ લાગે. હાવ મેં કીધું મરી ગયા થયું હું આંખમાં મોચો આવી ગયો. મેં કીધું કે આંખું દુખે? આંખુની વાત નથી માયાભાઈ, આંખુની વાત જ નહીં, ઉદ ઉદ જ લાગે. હું લ્યો કાંઈ દમે જ નહીં. રોટલી ખાઈ તો જાણે હગતરી ખાતા હોય, હવા માતર હોય, કાંઈ દમતું જ નથી. અરે મેં પણ ભૂરા વાત તો કે મને કે હું વાત થતે માયાભાઈ, આવું ન તરાય, આવી આપણને ખબર જ નહોતી આવું થતે, આવું થાય એ ખબર જ નહોતી માયાભાઈ. અરે મેં પણ છું હું કે ને મને કે ત્રણ દીતા હોપો પતી ગયો. હા મારા બાપા બોલે તો જાણે ગધેડો ફૂંકતો હોય. તમને દાંત આવે છે, હું હાથ તમને દાંત આવે છે. મારી બેન આ તો આવી મને એમ મીંદડી આવી. હું તરો તો તમારે આવું નહોતું થયું. ચિતાધામ બાપુ, ચીતાધામ.
हेलो गाइस, चैनल में नए हो तो लाइक करें, शेयर करें, सब्सक्राइब।
બસ જો આવી આવી કફરી પરિસ્થિતિ આવતા રહેજો બાપુ.
જો એટલો ફેર પડે, સંતો આવે તો એટલો ફેર પડે. પણ બાપુ ઘરે તો હોપો પડી જાય, કઈ ખાવું ભાવે નહીં, કોઈ બોલે ગમે નહીં. ત્રણ દીથા ઊંઘ તો આવતી જ નથી. ઘરમાં ઊંદીડા દાકલિયું વગાડે. મારા બા બોલે તો જાણે કૂતરી ભણતી હોય. ના, અમને ખબર આવી ખબર આપને આપણને આવી ખબર નહોતી આવું થાય, આવી ખબર જ નહોતી બાપુ. પણ મેં કીધું ભૂરા વાત કરતો ખબર પડે. મને કે વાત નથી કરતા તો હું શું કરતો હતો? વાત નથી કરતા. પાછા આપણને કે વાત કરતો વાત નથી ગમતું કહું ને ઘરે હોપો પડી દો. હા, ત્રણ દીતા માયાભાઈ, ત્રણ દીતા એમ જ લાગે લાઈટ જ નથી ઘરમાં, પંખો ફરે તોય પરચેવો વરે. ને ત્રણ દીતા ટીવીમાં હારું એક કે ફિલ્મ નથી આવી. ત્રણ દીતા માયાભાઈ આ હાંજ પડી, હવારનો બચ્ચે હતો. મેં પણ ભૂરા છે હું એ કે ને મન કે મારા ઘરના પિયર ગયા. ઓહો, મેં કીધું ત્રણ દીથાના ઘરના ભૈયા આટો ગયા એમાં ભાઈને બધું ઉડ ઉડ મળ્યું લાગે. મને કે ઘરમાંથી માયાભાઈ રીધી સીધી બધું હારે હારે વયું ગયું. તે જ તે જ દિવસ થાય એવો તેસરો કર્યો. આપણને ખબર જ નહોતી કે હાથી માથીમાં જવા દેવા પડે. રાંધણ શેઠનું રાંધેલું જ્યાં રાંધીને રાંધ્યું એને જ માયાભાઈ, પણ ભાવે તમે કયો ભાવે જે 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 આ છે તને તને તો જે નથી ને. હવે માયાભાઈ જા જા આમ હાથમાં લઉં ને એ હાથ જ દેખાય. જે જે રોટલી જે થેપલા જે આંગળે વલાણા એ આંગળા ભાંગીને મોઢે દે તો કેવું હાલ લાગે. પણ ત્રણ દીતા હોપો પડી ગયો. જો હાથ એમ ગઈ નંદભાઈઓ આખા ગામે કર્યો, આપણે નથી ગયા. આંખ વીચુતા ચપના દેખાય બધું. પાછું ગીત ગઈ નજરને બંધ રાખીને મેં જ્યારે અરે તું તો રહેવા જ દે. અને મારા ભાઈ એને કીધું તું કે હાથેમ ને આઠમ અને નમ ને દી વી આવી. મારા ભાઈ હવાનો બચ્ચે ઊભો હતો. આપણે કીધું તું ને આજ આવવાના એટલે વાત હોય ને, હે તારે ન હોય અહીંયા વાત છે. તમે બે ને તો મંજીરા તો વગાડતા નહીં ત્યાં.
જો મંજીરા શીખી જાય તો હજી પાંચ વર્ષ ખેંચવા પડશે. ના હવે તો વાંધો નહીં, હવે તો ખબર પડશે કે જિજ્ઞેશ દાદામાં સંગીતમાં જાય છે, નહીં દેતા હોય એ દે છે. હા, પાંચ કલાક મળશે, ખોદા ખાધો રાખજો. નહીં તો બાપુ સંબંધ ન થયો હોય ને એ ફીટ બોડી રાખવા હતું થોડું થોડું ખાય, એવું કઈ નથી, ધબીને ખાઈ લેવું. ભૂરો માય ભાઈ હવારનો બસ સ્ટેન્ડ ઉભો હતો, હવારનો એ કે હારું માના ન ઉતર્યું, જે ઉતરી દોચ્યું. એમાં મારે ભાઈ છેલ્લી બસ આવીને, છેલ્લી બસ છેલ્લી બસ આવીને કંડક્ટરને ઘગલાવ્યો, ખાધા માના ઉતાર કે ખાધા માના. મેં કીધું ભૂરા તારા ઘરના નો આવે એમાં કંડક્ટર બિચારો શું કરે? હાલું એ વાત સાચી હો, પણ આ તો બાળકનો ભલે થાથલીએ થઈ ગયો ન હોય, પિસ્તાલીસ વર્ષ લગ્ન ત્યાં તેલ દી લ્યા, બે દી બીલા દ્યા, મારે પીલા તો થાય ને, વેદના કહેવાય. તો મેં કીધું એક કામ કરીને વાત કરી લે એટલે ઘણી શાંતિ થઈ જાય. તો આ આ તકલીફ, બે પાસે મોબાઈલ, મારા ભાઈ વિયોગ છે ને, વિયોગ એ બધું ભૂલવા લીધે, ભૂલી દો. એની પાસે મોબાઈલ, મારી પાસે મોબાઈલ લીધા, ત્યાં લીધા, લગ્નમાં જ લીધા, તાંડલાના રૂપિયા આવ્યા ને એના મોબાઈલ લીધા. મેં કીધું જીક રિંગ જીક, જો આપ જો તમારી પાસે આવ્યા તો એટલો ફેલ પડ્યો, યાદ દેવલાવ્યું ને. આને આને જ છદા છનેહી કહેવાય માયાભાઈ, આને જ છદા છનેહી કહેવાય. લગાડ ફોન. પછી ઓલે પણ આનો ફોન આવે ને એટલે રિંગટોન અલગ મૂકેલો, ભુરેશનો ફોન આવે ને, અને દીકરી ત્યાં પેલા તો બેઠા રસોડા હતા ને, હવે તો ઊભા થઈ ગયા, રોટલી વણતા હતા, બા મા દીકરી બે વાતો કરતા હતા, દીકરી રોટલી કરતી જતી હતી, બેઠું રસોડું છે હજી. ભુરેશે ફોન કર્યો, ક્યાંથી? મારી વાડીએથી આની ઘીરી. આયા જા ભૂરાની રિંગ વાગી, તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યા કરું. ગ્લોબ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી ગયો. એટલે આ ધડ દીન મોબાઈલ લીધો, ઓડે રોટલી વણવાનું ચાલુ, બાજુમાં બા ભૂરેશનો અવાજ. ભૂરેશ હું કહેતો મારે તમને ન કહેવાય, પણ તમે બધા એટલે આમ પરિવાર જેવું થઈ ગયું છે, કઈ વાંધો નહીં. હા ભૂરેશ ચાલુ કે હાલો ભૂરું બોલો.
તા તો રિંગ વાગી તા ઈ તો રિંગ વાગી એટલે ખબર પડી જ ગઈ. બોલો નહીં, આમ જો ભૂરે કેટલા દી થયા? ત્રણ દી થયા. આજ નહોતું વહી આવવાનું કીધું તે દી તે ચેલા તે ત્રણ દી ભૂરી કહી દીધા, પણ આમ જો ત્રણ ત્રણ ભવ વૈયા જાય એવું લાગે હો ભૂરી. આમ જો કાલનો વૈયા તો માના આમ છે, તારી વગરનું ગમતું હોય તો માં મરે બસ. હવે ઓલી દીકરીને કઈ બોલાય નહીં, બાજુમાં બા બેઠેલા, એટલે રોટલી વણતા વણતા કીધું સેમ ટુ you, તારી જેવી જ મારી પરિસ્થિતિ છે, સેમ ટુ you દીકરી બોલી. એટલે બાને ખબર પડી કે ભુરેશ કુમારનો ફોન છે. જો મર્યાદાને કહેવાય, વાત કરવા દેવા હાટું બા બીજા ઓરડામાં વયા ગયા ફટ દઈ. જેવા બા બીજા ઓરડામાં ગયા તો અહીંયા વેણું રોટલી ને પાટલી મન ફાવી ત્યાં ગયા, સીધો મોબાઈલ હાથમાં. હાલો, હું કહેતા હતા મારા બા બેઠા હતા, મારે થોડું કઈ બોલાય, નથી ગમતું નથી ગમતું કરતા હતા, મને ગમતું તમારા બાપ આમ બસ. હા હા, એટલે પણ મારા બા બેઠા થોડું બોલાય. હા, પણ નો વહી આવે કહેજો ને, હું વહી આવે. આમ જો વહી આવે, આ તો છે ને અમે એડી એડી બેન પણ બધું હાચા માઠમ કરવા આવી હોય ને તો બે દી પૂરું રહેવું પડે. હા, એ બોલ મને, તારો બાપ સાંભળે અહીંયા છે. મારો ભાઈ છે નરેશ, આને પાછું બધી ખબર કોણ પડખે બોલ્યા છે હું ક્યાં. હા, એ માયા ભાઈની કેસર વાગે, બીજું કઈ નહીં. હા, આપું એને તો પછી હું જો ભૂતું એવું નહીં કરવાનું તો હું નહીં આવું. હા, મારા બા ગયા ગોદડા ધોવા. એ હલું દાંત કાઢો દો, હા બધા ત્યાં તારા એ મારા ભાઈ ના બધા ભાઈ બંધન બધા આવ્યા. હમ મારા બાપા હાથીઓ ક્યાં ગયા? હા,
हेलो गाइस, चैनल में नए हो तो लाइक करें, शेयर करें, सब्सक्राइब।
એ તો છે ને ગંગાદાસ બાપુ છપતા કરવા મારા બાપાને બધાને કીધું, પણ લોભલીના પેટ ના ટીકી તો ન ભરી. હા, લંકા જવાનો હતો. હા, તે મારા બેન કીધું તો તમારી મારી બે ની ટિકિટ ના ન ભરી દે તો આમ થાય હું ભાઈબંધ ભાઈબંધ તારા. હમ એ એવું કેમ?
એ હા હા, તો દુબઈની ટિકિટ ભરી દેજો તમ તાર. તે તો તે તો મારા બાપા આવતે. હં, પદબારી ટિકિટ તો માયા ભાઈ ભરી દે તો મારા બાપા હું મારા ભાઈને આડે લઈ લઈ. હમ, મફતમાં બાપ દીકરો બે. હં, આમ જો ભૂરો એ તો બધું પેત્યું. આમ જો તમે કહેતા હતા ને નો આમ અમને ગમતું ન હોય દઉં. હા, આમ જો હવારમાં ઊભી થઈને તો પાણી પીવા ગ્લાસ હાથમાં લીધો ને તો ગ્લાસમાં તમે દેખાના, બાજરામાં તમે દેખાવ, ઘઉંમાં તમે દેખાવ. આપણને એમ થાય ધણી છે કે ધનેડવા મરી ગયો, બધામાં દેખાય. હે.